ગાઈઝ, માંગો 20 આપે 30. જય દ્વારકાધીશ. હું છું Anjali Ahir ને આજે હું આહિરાણીના કપડામાં છું, કારણ કે તમને બધાને પણ એક ગુડ ન્યૂઝ દેવાની હતી. ન્યૂઝ એટલે કે દુનિયામાં ઘણા બધા લોકો એવા છે, કારણ કે હું કાલે ગઈ ત્યારે મને ખબર પડી કે સાહેબના પણ ઘણા બધા ફેન છે. તો આજે હું તમને એવા વ્યક્તિ સાથે મળવાની છું કે જેનો ચહેરો હરેકના દિલ ઉપર છવાયેલો છે અને હરેકના ફેવરિટ છે અને હરેક એના ફેન છે. તો તમને નામ નહીં કહું, પણ સીધું એમને મળાવીશ અને એમને મળીને મને પણ ખૂબ આનંદ થયો, કારણ કે મારું પણ એક ડ્રીમ હતું કે હું સાહેબને મળું અને સાહેબ સાથે હું કંઈક યુટ્યુબ બ્લોગ બનાવું, પણ આજે મારું એક ડ્રીમ કમ્પ્લીટ થયું છે. તો હું તમને મળાવીશ, તમે મારા બ્લોગમાં બન્યા રહેજો. Thank you.
આ વિસ્તારમાં મારે એના વગર કેમ નથી?
હા, છે એટલે ને હું
હાલો, આ કૃપા કાંઈ પોચ લેજે આપણે. વિજય ક્યાં ગયો? હાલો ગોપાલભાઈ, આવી જવાનું. મેરમભાઈને તો ઓળખો ને તમે?
અમાર બા.
હા, હિનાબેન કુંડલા, મેરમભાઈ કુંડલા. એ ભાઈ, એ.
હા.
ત્યારે ખાઈ નહીં.
હા, અમે નવું.
એ જરા ભેગા.
આશીર્વાદ દ્યો અમને.
અમારા ચારે ઉમેદવારો છે.
ઈ એક જ છે, એક જ છે, બે એક જ.
ઈ કાકા ભેગા.
કે બાને આશીર્વાદ દેજો એના લઈ લીધા.
લીધા લીધા લીધા.
હા, જીતી જાય. બોલવાનું મારા બા જ છે, ઈ મારા બા છે. મારા નાની બા
બોલવાનું હોય અમે આવી છીએ. હા, કઈ ને.
Anjali Ahir. પેલી બાને મૂકી આવજે. હાલે, ગાડીની ચાવી જોઈ.
ઉમેદવારો સારે આવી ગયા, આશીર્વાદ દેવાના છે અને સાંજે મારા બેનને બધાને અહીંયા જમવાનું મોકલી દેવાનું, બરોબર? આપણે એક જ હો.
અંજલિબેન ને જીતાડજો.
ના ના, જરૂર.
આખી આખી પેનલ લઈ આવજો, નકર અંજલિબેન એકલા કઈ નહીં કરી શકે.
અમે બધા જૂના, ગોપાલભાઈને ખબર છે, જૂના કોંગ્રેસી જ છે બધા.
તો તમારી દીકરીનું ધ્યાન રાખજો, બરોબર ને?
એકલા તો કઈ ન કરી શકે. બાકી.
તમારી દીકરીને આશીર્વાદ દેવાના.
હા.
દીકરીને બહુ મતથી જીતાવજો. અને આશીર્વાદ દેવા હારા.
હાલે, આશીર્વાદ તો દઈએ ને આપણે માહિતી જ.
તો પછી નાની એવી દીકરી છે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમારી આ નાની એવી દીકરી આશીર્વાદ દે. હા, હા, અમે તો બહાર ગામ કેશોદ.
તો ભલે તમારે જોઈએ.
તોય આશીર્વાદ દેજો મને.
હા, આશીર્વાદ દે.
તો ચાલુ છે ને પાવન? તો એને કે
આપણે બહાર નીકળીને આખે આખી પેનલને લઈ આવશું તો કામ કરી શકશે. એક લઈ આવશું તો કોઈ કામ નહીં થાય. આખે આખી પેનલને લઈ આવો અને અમારા તરફથી બધાને કહેજો, હા.
રેડી, બસ એ જ જોતો. મેં ફોન તમને પરમ દિવસે કર્યો.
પરિવર્તન માટે આવ્યા છીએ.
કોઈ વાંધો નહીં.
હવે ઉમેદવાર નહીં હારે, જનતા હારશે.
કરે કે ન કરે, અમને હું ફેર પડવાનો હોય.
હે?
આ 2 મહિના તો આલીએ માનીશું.
નહીં હાલો, એ ખાડામાં નહીં હાલો. આમ જાઉં.
થોડું થોડું કરી, બહુ ન લે. પરિવર્તન કરો અને આખે આખી પેનલને લઈ આવો એટલે આપણા કામ થાય. સાથે આશીર્વાદ આપો કે જલ્દી જલ્દી આપણે કામ કરીએ અને લોકોને સુખાકારી થાય. અત્યારની હાલત જોઈને તો એવું થયું કે આવડી
આ દિનેશ સર અને મારા ફેવરિટ છે અને એક રીતે જોવા જાવ તો યુટ્યુબ આમને જોઈને જ સ્ટાર્ટ કર્યું છે. મારા આઈડલ પણ કહી શકાય. અને મારું, મેં તમને કીધું ને કે મારું એક ડ્રીમ હતું જે આજ કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે હું તો બહુ ખુશ જ છું. Thank you, thank you so much.
અંજલિને આપણે આ લોકો અવાજ ના કર્યું કહ્યું હતું તમે.
હા, ના ના.
પેલા લોકો અવાજ થોડી વાર ના કર્યું કહી પ્રચાર માટે.
ના ના, એમને હક છે બોલવાનો.
નહીં, એ ભલે બોલે, પણ તમારા પ્રચાર કરવાવાળાને એવું કોઈક અવાજ ના કરે થોડી તો હું કશું બોલું.
નહીં, તો મારા મમ્મી છે, એને તો હું કંઈ ન કહી શકું.
એમને નથી બોલવું? વાહ, ક્યા બાત! મિત્રો, કોન્ટેન્ટ ક્રિએટર તરીકે એમને ઓળખતો હતો. ઇન્સ્ટાગ્રામમાં એમની રીલ મેં જોયેલી, યુટ્યુબની પણ ચર્ચા થયેલી અને કોન્ટેન્ટ ક્રિએટરમાંથી હવે કોર્પોરેટર બનવા નીકળ્યા છે. અને બહુ નાની ઉંમરમાં, 22 વર્ષની ઉંમરમાં તેમણે જુનાગઢ કોર્પોરેશનમાં ઇલેક્શન લડવાનું નક્કી કર્યું છે. હું આજે ઇન્ટરવ્યૂ કરવા આવ્યો છું અને આખા ગુજરાતમાં એ ચર્ચા છે મીડિયામાં કે સૌથી નાની ઉંમરના આ કોંગ્રેસના ઉમેદવાર છે.
તો શા માટે કોન્ટેન્ટ ક્રિએટરમાંથી હવે કોર્પોરેટર બનવા માગે છે અને શું કરી શકાય સમાજ માટે અને કયા વિઝન સાથે તેઓ ઇલેક્શન લડવા મેદાનમાં ઉતર્યા છે, એ બધી વાતચીત કરવાના છીએ. ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે, તો હું હવે એમની સાથે એક ઇન્ટરવ્યૂ કરવાનો છું.
Thank you. અને ખાસ બધા ગાઈઝ મને પૂછે કે તમે લોકો કેમ આવ્યા, પણ અત્યારે તમારી સામે જ છે. બેક કેમેરો કરું એટલે લોકોની સ્થિતિ જાણ્યા વગર, બોલ્યા વગર તમને વિડીયોમાં દેખાઈ જાય. બતાવો, આ બધા રસ્તા છે, એટલે મારે કોર્પોરેટરમાં આવવું પડ્યું.
બેન, મતદાર છો અહીંના? અહીંના મતદાર છો?
યસ.
હે? વાત કરશો થોડી વાર?
નહીં, સૂર્યો લેટ.
મિત્રો, મતદારોને મને લાગે છે ક્યાંક ડર છે બોલવામાં, પણ બિંદાસ તમે બોલો છો અને હું આશા રાખું કે તમે જે પ્રકારના અત્યારે વચન અને વાયદા આપો છો અને જો સત્તામાં તમે આવો તો એ વાયદા તમે પૂરા કરશો. જતા જતા કશું યુવાનોને કહેવું છે?
હા, અને પહેલાં તો યુવાનોને કહેતા પહેલાં તો બધાને સાહેબના યુટ્યુબ માધ્યમથી એક છે મારી રિક્વેસ્ટ કહો તો રિક્વેસ્ટ, અને જે કંઈ બી દીકરીની લાગણી કહો તો લાગણી, કે જો જુનાગઢ માટે જનતાએ જાગૃત થવું પડશે, લોકોની પરેશાનીઓ જે છે એના માટે પણ લોકોએ જાગૃત થવું પડશે, અને તમારા એક મતની કિંમત શું છે એ પણ તમારે જાણવું જોશે. અને હું આશા રાખું છું કે તમે મને અને મારી આખી પેનલને વિજય બનાવો, અને અથવા તો તમે અહીંયાના મતદાર ન હોય તો વિડીયો જોતા જોતા સારા બ્લેસિંગ્સ આપો, એ મારા માટે બહુ મોટી વાત કહેવાશે. Thank you. અને તમે વોર્ડ નંબર 5, મીરાનગર.
વોર્ડ નંબર બોલતો ને વોર્ડ
હવે
નંબર. બોલો ને વોર્ડ નંબર,
મિત્રો,
અહીંયા આવો અમાર લીડર.
તમે ઉમેદવાર છો ને, વોર્ડ નંબર બોલો.
સત્તામાં કોઈ પણ આવે, પણ મને લાગે છે કે યુવાનો રાજકારણમાં આવવા જોઈએ. કોઈ પણ પાર્ટી હોય, આપણે પાર્ટીને બાજુમાં રાખીએ, પણ યુવાનો વધારે રાજકારણમાં આવશે તો મને લાગે છે કે જે રીતે એ વાતો કરે છે એ પ્રમાણે વધારે લોકોને સમજ છે. એક મતદાર અહીંયા નીકળે છે. આવો ને માસી, મને કોનું તો જુદો પત્રકાર છો, આવો અહીંયા તમે.
કીધું ઓલા ભાઈ આગળ. સમસ્યા કયો?
લાવો ડબરો.
આવો આવો, 2 મિનિટ
ડબરો લઈ લો. આમાં ડબરો લઈને કેમ હાલે માણસ?
હા, ઈ
આવો અહીંયા.
કમર તોડી નાખી છે.
આપણે કયા વોર્ડમાં છીએ? આપણે વોર્ડ કયો આર્યો? એ 5 નંબર વોર્ડ.
5. હા
ચૂંટણી આવી છે ને બધા મત લેવા માટે આવવાના અલગ અલગ ઉમેદવારો.
હા, આવે જ ને. હા, આ રોડ રસ્તાની પેલી.
અહીંયા સમસ્યા કઈ છે? કેટલા સમયથી સમસ્યા છે?
આ 1.5 થી 1.75 મહિના કે 2 મહિનાનો ગાળો થઈ ગયો આનો આ રસ્તો છે.
શું તકલીફ કેવી પડે છે?
કોઈને હોસ્પિટલ લઈ જવું હોય ને તો ઓલા મંદિર સુધી તો 4 જણા ઉપાડીને લઈ જાય ત્યારે થાય. બાકી આમાં કઈ ફોર વ્હીલ આવે નહીં, ટુ વ્હીલ આવે નહીં, એવું જ.
તો તમે તમારા અહીંના કોર્પોરેટરને રજૂઆત કરી?
પુરુષો કરતા હોય ભાઈ, આપણે બૈરાઓને તો કોઈ મંદિરે મિટિંગ ઘણી વાર થઈ, અમે હું થયું કઈ ખબર નથી આપણને.
પણ મત તમે આપો છો, તમારે બહેનોએ રજૂઆત તો કરવી પડે ને. પુરુષો તો ભલે કરે, કેમ ના સાંભળે?
કરવી પડે ભાઈ, પણ આમાં અમારું કોણ સાંભળે એમ છે બૈરાઓનું? હા, પુરુષોનું નથી કોઈ સાંભળતું તો અમારું કોણ સાંભળે એમ?
કોણ છે અહીંયા ઉમેદવાર અત્યારે?
અમને તો ભાઈ કઈ ખબર નથી. હમણાં હમણાં રેવા આવ્યા.
કોર્પોરેટરને ખબર નથી?
હા, એ તો હમણાં રેવા આવ્યા આપણને.
બરાબર, પણ થોડું જાગૃત થવું જરૂરી છે.
હા, જરૂરી છે ઘણું.
આ મત લેવા આવ્યા છે બેન, તો તમારી સમસ્યા એમને કહી દો.
હા
ચાલો,
હા, એ તો આમાં કેટલાય લોકોના હાથ પગ ભાંગાય છે. જેને જે જરૂરી વસ્તુ છે, દુકાને જવું, ઘંટીએ જવું, શાકભાજી લેવા, મારે જેવું આમ દીમાં 2-3 વાર નીકળતું છે. વૃદ્ધ માણસનું તો શું થાય આમાં?
કોઈ આમ કઈ ખોદી ગયા ખોદી ગયા ને ભરી ગયા ભરી ગયા, બાકી પછી પૂરું. 1.75 મહિના તો પાકા થયા, એટલું તો મને યાદ છે. બધું થયું હોય તો ખબર નહીં, 5 દી હોય, 15 દી હોય, પણ આટલું બધું તો કેમ પછી? હા.
અમે અમારી પેનલ દ્વારા તમને ભરોસો આપીએ છીએ કે હું કોંગ્રેસમાં મેં ઉમેદવારી નોંધાવી છે. તમારે અહીંયા ઉમેદવાર હતા જે ભાજપના હતા, આપણે કોઈ પક્ષાપક્ષીની વાત ન કરતા હું તમને મારા તરફથી પ્રોમિસ આપું છું કે જો હું અહીંયા વિજય થઈને આવી, અમે ને અમારી આ પેનલ છે, ચારે ચાર સભ્યો છે, તો અમે તમારા બધા પ્રશ્નોને સાંભળશું.
હા,
અને સાંભળવાનું હવે તો આવતું જ નથી, કારણ કે અમે બધું જોઈ લીધું છે.
જોઈ લીધું.
તો અમે અમારાથી બનતા સખત પુરુષાર્થ સાથે અમે અહીંયા મહેનત કરશું અને તમને લોકોને કેમ પાછો રાજીપો થાય અને તમારે ચાર જણાને લઈને ન જવું પડે ને એમ્બ્યુલન્સ સીધી અંદર આવી જાય એ રીતના આપણે રસ્તાને એવું બધું કરશું.
હા, આ વિદ્યાર્થીની એમ જ છે, જો બિચારા વાહુદી જાય.
મિત્રો,
બસ નથી આવતી કાં અંદર?
ન જાવે ને, આ એનો પછી એનું ઘર અહીંયા છે બસ ને આંગણામાં જ, પણ કેમ કરવું આમાં?
કેટલા વર્ષ થયા તમારે?
હું કોલેજમાં છું અને સેકન્ડ યરમાં છું.
એટલે તો પછી તમે મત આપવાનો અધિકાર ધરાવો છો.
હા, યસ.
શું કહેશો, એક મતદાર તરીકે તમારે શું કહેવું છે? કોઈ પણ ઉમેદવાર હોય, આ હોય કે ભૂતકાળના હોય કે ભવિષ્યના હોય, શું કહેશો?
દીદીને લઈ આવો આખી પેનલને.
જે પ્રમાણે કોઈ પણ પ્રોમિસ કર્યા છે તો એને સાબિત કરવું એક કોર્પોરેટરની કે કોઈ પણ ઉમેદવારની એક હોવી જોઈએ કે જે લોકોએ પ્રોમિસ કર્યું છે એના મતદારને એટ્રેક્ટ કરવા માટે પૂરું કરવું જોઈએ.
તો ભૂતકાળની ચૂંટણીમાં જે લોકોએ પ્રોમિસ, જે કમિટમેન્ટ કર્યા હશે એ પૂરા થયા છે એવું લાગે છે?
I don't guess કે તમે આ જોઈને એવું કંઈ અંદાજ લગાવી શકો કે they claimed what they have claimed, they approved it or they did. I guess કે થોડુંક કામ થવું જોઈએ વધારે એમ.
તો 22 વર્ષના છે આ ઉમેદવાર, ઓળખો છો?
જય Shri Krishna.
હા, જય શ્રી કૃષ્ણ. મતલબ નામ સાંભળેલું છે કે she is youngest committee member of our corporation, so congratulation.
Election
Thank you, thank you.
યુવાનોનું આવવું કેટલું જરૂરી છે રાજકારણમાં?
Of course હોવું જરૂરી જ છે, કારણ કે જે રીતે વિકસિત ભારતની અત્યારે વાત થઈ રહી છે કે યુવાનોનું નેતૃત્વ જરૂરી છે, કે આજે એમ છે મેડમ, તો એ રીતે આગળ પણ ઇન્સ્પાયર યુથ થશે કે અત્યારે લીડિંગ મતલબ યુથ છે તો આગળ પણ એવું થશે કે હું હોય સાની જગ્યાએ એવી રીતે. So it's inspiration to us to develop the interest, keen interest into politics.
શું અપેક્ષા છે એમની જોડે? કહી જ દો એમને મોઢા ઉપર.
છે, ઓબ્વિયસલી એવું છે જ કે તમે આગળ કામ કરશો અને જે અત્યારે કામ નથી થયું એને વધારે આગળ વધારશો અને અમને પણ તમે ઇન્સ્પાયર કરો કે we should claim the path into politics also.
ના કહી શકો.
અને માનો કે પરિણામ કંઈ પણ આવે તો પણ તમે અહીંયા આવશો?
હા, કેમ નહીં?
કારણ કે મારી તો યુટ્યુબ ચેનલ પણ છે ને સર, મને તો ગમે જ છે લોકોને મળવું. આપણે બતાવતા રહેશું પછી.
તો આ લોકોનો અવાજ ઉઠાવતા રહેશો તમે?
હા, અવાજ ઉઠાવવા કરતાંય કે હું એવું જ ઈચ્છું કે મારા વિડીયોમાંથી ઘણા બધા એવા ફની વિડીયો પણ હોય છે તો લોકો ખુશ રહે. ઘણા એવા દુઃખી વિડીયો પણ હોય છે કે લોકો એવું શીખે કે ભાઈ આ દુઃખી છે તો આપણે અહીંયા જઈને પણ એની ઘડીક બે વાતો કરીએ. મારા બધી જાતના વિડીયો હોય છે, હસવાના, રમવાના, ખેલવાના, કૂદવામાં, કે આપણી લાઈફમાંથી બધાય કંઈક ને કંઈક શીખતા રહેવું જોઈએ.
પણ જો તમે જીતો તો પછી મતદારોને રડાવતા નહીં એટલી અપેક્ષા છે.
હા, નહીં, કોઈ દિવસ નહીં. મારે મેં કીધું ને પેલા કે મારા પરિવારમાંથી મને એક સલાહ આપ્યું છે કે કોઈનું હસવાનું કારણ બનજો, કોઈનું રડવાનું કારણ ના બનતા.
હું ઇન્ટરવ્યુ કરવા આવીશ હો બીજો.
અને હું એટલી લકી છું કે હું ક્યારેય કોઈના રડવાનું કારણ તો બની જ નથી.
હા, પણ હું તમને કાન પકડવા આવીશ.
અરે 100%.
તો મિત્રો, મને મજા એ આવી છે, કારણ કે મેં તો 2003-4માં ઇલેક્શન કવર કર્યું હતું ઈટીવી ગુજરાતી માટે, ત્યારે અહીંનો રિપોર્ટર હતો.
Thank you.
અત્યારે મારી પોતાની યુટ્યુબ ચેનલ છે. Thank you, thank you very much.
Okay, my pleasure.
આવા યુવા મતદારોની જરૂર છે, આવા ઉમેદવારોની જરૂર છે. પક્ષ કોઈ પણ હોય, મને લાગે છે કે પક્ષને પક્ષાપક્ષીને છોડીને આવા યુવા મતદારો અને યુવા ઉમેદવારોને મોકો મળવો જોઈએ, કારણ કે ઘરમાં ક્યારેક યુવા મતદારોને પણ મોકો મળતો નથી. એમને પણ એવું કહેવામાં આવે છે કે તમે અહીંયા જ મત આપજો, તો મને લાગે એમને પણ સ્વતંત્રતા મળવી જોઈએ અને યુવા ઉમેદવારોને લડવાનો મોકો મળવો જોઈએ. આપણી યુટ્યુબ ચેનલમાં તમે મારો વિડીયો જોતા હોય, તમને મારું કોન્ટેન્ટ પસંદ હોય તો યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પેજમાં જોતા હોય તો ફોલો કરજો. એ લોકો જેમ મત માગે છે એમ મેં તમારી પાસે આ બે વચનો માગી લીધા. આ કરતો કરતો આમ જા, આ કરતો કરતો આમ જા અને ટુકડા કરતો જા આખો. પ્રચાર માટે નીકળ્યા છો એમ તો તમારો ઇન્ટરવ્યૂ કરવા આવ્યો છો અને ઇન્ટરવ્યૂ કર્યો તો મને તો મજા આવી છે.
યસ.
તમારું કોન્ટેન્ટ ક્રિએશન ચાલુ જ રહેશે યુટ્યુબમાં?
હા હા, બધા કામને ભેગા કેમ કરવા એ આપણામાં આવડત છે, એટલે આપણે કરી લેશું બધા કામ ભેગા.
ચાલુ.
અત્યારે અમે લોક પ્રચારમાં છીએ અને ઇન્ટરવ્યૂ પણ અપાઈ ગયું અને મારું એક ડ્રીમ, મેં તમને પહેલાં વાત કરી હતી કે સર મને મળે, તો આજે મેં સરને પણ મળી લીધું અને મને બહુ ખૂબ ખુશી થઈ કે એક સ્ટેટસ સાથે હું સરને મળી છું. અને thank you, thank you so much sir. Interview તો એક પછીની વાત છે, પણ તમે મળ્યા એનાથી મને બહુ આનંદ થયો.
ફરી વાર લઈ લે. હાલો, ફરી.
લઈ લેશો.
હા, thank you, thank you so much sir, thank you so much sir, કારણ કે મારી પાસે તો કોઈ શબ્દ જ નથી, કારણ કે મારું એક ડ્રીમ હતું કે હું તમને મળું, હું તમારી જોડે વિડીયો બનાવું મારા યુટ્યુબ ચેનલમાં, કે આજે હું સરને મળી, પણ આજે મુરલીધરની દયાથી મારું એ પણ હા, મારે વિડીયો બનાવવા આવું હતું અને તમે આવ્યા.
આખું ફરી close. મારે વિડીયો બનાવવા આવવું પડ્યું.
જો કે એ કાંઈ નથી મહત્વનું, તમને મળી એ જ મારા માટે બહુ ખુશીની વાત છે. અને આ અત્યારે તો મારો દિવસ સારો કહેવાય કે તમને મળી અને લોકોને પણ મળું છું. Thank you, thank you so much.
અંજલિએ સપનાઓ દેખાડ્યા છે, કારણ કે મત લેવા નીકળ્યા છે અને એ સપના જે દેખાડે છે એ સાકાર થાય તેવી અપેક્ષા છે. અને એક યુવા ઉમેદવાર તરીકે આશા રાખું કે પરિણામ કંઈ પણ આવે, પણ જે સપના દેખાડ્યા છે ને એ સપનાઓ સાકાર કરવા માટે સતત પ્રવૃત્તિશીલ રહે તેવી હું એમને રિક્વેસ્ટ કરું છું અને ફ્યુચર માટે best of luck.
Thank you, thank you so much. અને સર, સપના દેખાડ્યા છે ત્યારે કે મેં ખુદ એક મારા વોર્ડ માટે સપનું જોયું છે, પછી મેં લોકોને દેખાડ્યા છે કે મેં આવું જોયું છે, તમે મને સપોર્ટ કરશો તો મારે આ સાચું કરવાનું છે.
Best of luck.
Thank you, thank you. જય દ્વારકાધીશ.
Okay.